હેલો ફ્રેન્ડ્સ, હું ડૉક્ટર પ્રિન્સા. આજે આપણે એક એવી બીમારી વિશે વાત કરવાના છીએ કે જેનું નામ સાંભળતા જ ડર લાગે, કેન્સર વિશે. આજે આપણે જોઈશું કેન્સર થવાના કારણો, લક્ષણો અને એવી વસ્તુ જેનો ઉપયોગ ખોરાકમાં નિયમિત રીતે કરવામાં આવે તો કેન્સરથી બચી શકાય છે. જો મિત્રો ચેનલ પર પહેલીવાર આવ્યા હોય તો સબસ્ક્રાઇબ કરો અને વિડીયો એન્ડ સુધી જોજો, કારણ કે આ વિડીયો ખૂબ જ હેલ્પફુલ થવાનો છે. હવે આપણે વાત કરીશું કેન્સર શું છે. કેન્સર એ એક જટિલ બીમારી છે જેમાં શરીરના કોષો એટલે કે સેલ્સ અણધાર્યા રીતે અને નિયંત્રણ વિનાના વિકાસ કરે છે. સામાન્ય રીતે શરીરના કોષો નિયમિત રીતે વૃદ્ધિ પામે છે, વિભાજિત થાય છે અને સમયસર મરી જાય છે. પરંતુ કેન્સર માટે આ પ્રક્રિયામાં વિક્ષેપ થાય છે અને કોષો સતત વધતા રહે છે અને ટ્યુમર એટલે કે ગાંઠ બનાવે છે. હવે આપણે વાત કરીશું કેન્સર થવાના કારણો વિશે. ધૂમ્રપાન, સિગરેટ, બીડી અથવા અન્ય તમાકુના ઉત્પાદનોનું સેવન ફેફસા, મોં, ગળા અને અન્ય અંગોના કેન્સરનું સૌથી મોટું કારણ છે. આલ્કોહોલનો ઉપયોગ, આલ્કોહોલના વધારાના સેવનથી લીવર, મોઢું, ગળું અને સ્તનના કેન્સરનું જોખમ વધી શકે છે. અત્યંત પ્રોસેસ ફૂડ, વધારે ચરબીયુક્ત અને સુગરયુક્ત આહાર અને આહારમાં ફળ, શાકભાજી અને ફાઇબરનો અભાવ, આ બધું કેન્સર માટેની જોખમી પરિબળો છે. વાયુ પ્રદૂષણ, ખાસ કરીને ડીઝલ એક્ઝોસ્ટ અને ધુમાડો ફેફસાના કેન્સર અને અન્ય શ્વાસ માર્ગના કેન્સર માટે જોખમી થઈ શકે છે. પરમાણુ કિરણો, અલ્ટ્રાવાયોલેટ કિરણો એટલે કે સૂર્યના હાનિકારક કિરણો અને બીજા હાનિકારક કિરણો સાથેનો સંપર્ક કેન્સરની પ્રક્રિયા શરૂ કરી શકે છે. હ્યુમન પેપિલોમા વાયરસ, આ વાયરસ ગળા, મોઢા અને ગર્ભાશયના મુખના કેન્સર સાથે જોડાયેલો છે. હિપેટાઇટિસ બી અને સી, આ વાયરસ લીવર કેન્સર માટે જવાબદાર છે. હેલિકોબેક્ટર પાયલોરાઈ બેક્ટેરિયા, આ બેક્ટેરિયા પેટના કેન્સર માટે જવાબદાર છે. જો તમારા કુટુંબમાં કેન્સરના ઘણા કેસો છે તો તમારો કેન્સરનો જોખમ વધી શકે છે. કેટલાક કેન્સર પરિવારમાં વારસામાં મળી શકે છે. એસ્ટ્રોજન અને પ્રોજેસ્ટેરોન હોર્મોન, સ્તન અને યુટ્રસ કેન્સર માટે કેટલાક હોર્મોનલ પરિબળો જવાબદાર છે. હોર્મોન થેરાપી અને બીજા હોર્મોનલ સારવારો કેન્સરના જોખમને વધારી શકે છે. એડ્સ, એચઆઈવી જેવી સ્થિતિઓમાં જ્યાં ઇમ્યુન સિસ્ટમ એટલે કે રોગપ્રતિકારક શક્તિ નબળી પડે છે કે જે કેન્સરના જોખમને વધારી શકે છે. વધતી ઉંમર પણ કેન્સરનું મુખ્ય કારણ હોઈ શકે છે, કારણ કે ડીએનએમાં ઘણા વર્ષોમાં ફેરફાર થાય છે. હવે આપણે વાત કરીશું કેન્સરના લક્ષણો કેવા હોય છે.
શરીરમાં કોઈ પણ ગાંઠ હોય જેમાં દુખતું ના હોય પણ એની સાઇઝ વધતી હોય તો તમારા ડૉક્ટર પાસે જઈને સલાહ મુજબ બાયોપ્સી કરાવી લેવી જોઈએ. મોઢામાં કોઈ ચાંદો હોય અને લાંબા સમય સુધી હોય તો પણ ડૉક્ટર પાસે જઈને ચેકઅપ કરાવી લેવું જોઈએ. શરીરમાં કોઈ પણ જગ્યાએ લોહી પડે, જેમ કે મોઢામાંથી, પેશાબમાંથી, કોઈ કારણ વગર, તો ડૉક્ટરની સલાહ લેવી જોઈએ. સ્ત્રીઓમાં માસિક ધર્મ લાંબુ ચાલે અને વધારે લોહી પડતું હોય તો એક વખત ડૉક્ટરની સલાહ લઈ લેવી જોઈએ. કોઈ પણ કારણ વગર વજન ઘટી જાય. જે સિગરેટ પીવે છે તેને ત્રણ મહિનાથી વધારે ખાંસી હોય અને ગળફામાં લોહી પડે તો ડૉક્ટરને બતાવી દેવું જોઈએ. હવે આપણે વાત કરીશું કઈ વસ્તુ ખાવાથી કેન્સરથી બચી શકાય છે. તેમાં છે હળદર. હળદરનો ઉપયોગ વિશે કેન્સર માટે ઘણા વૈજ્ઞાનિક અધ્યયનો થયા છે. હળદરમાં કર્ક્યુમિન નામનું સક્રિય તત્વ છે, જેનું એન્ટી ઇન્ફ્લામેટરી, એન્ટીઓક્સિડન્ટ અને એન્ટી કેન્સર ગુણધર્મો ધરાવે છે. આના કારણે હળદર કેન્સર સામે એક સહાયક ઉપચાર તરીકે ઉપયોગી છે. લસણ. લસણમાં રહેલા સક્રિય તત્વો, ખાસ કરીને એલિસિનને કારણે તેને કેન્સર વિરોધી ગુણધર્મો ધરાવતો માનવામાં આવે છે. લસણનો ઉપયોગ પ્રાચીન કાળથી આયુર્વેદ અને અન્ય પરંપરાગત ઉપચાર પદ્ધતિઓમાં થાય છે અને તે વૈજ્ઞાનિક રીતે પણ પ્રમાણિત છે. લસણ કેન્સર કોષોની વૃદ્ધિને રોકી શકે છે અને તેમના ફેલાવાને અટકાવી શકે છે. ટામેટાં. ટામેટામાં લાઇકોપિન નામનું તત્વ હોય છે, જે એક શક્તિશાળી એન્ટીઓક્સિડન્ટ છે. લાઇકોપિન શરીરમાં ફ્રી રેડિકલ્સને નષ્ટ કરીને કોષોને નુકસાનથી બચાવે છે, જે કેન્સરના વિકાસમાં મહત્વપૂર્ણ હોઈ શકે છે. ટામેટામાં રહેલા ફાઇબર, વિટામિન સી અને ફોલેટ જેવા પોષક તત્વો શરીરની રોગપ્રતિકારક શક્તિને મજબૂત બનાવે છે કે જે કેન્સર સામે રક્ષણ આપે છે. ટામેટાના નિયમિત સેવનથી પ્રોસ્ટેટ કેન્સર, ફેફસાના કેન્સર, ત્વચાના કેન્સર અને પેટના કેન્સરનો જોખમ ઘટાડી શકાય છે. Green tea. Green ટીમાં ઇસીસીજી, એપિગાલોકેટેસિન ગેલેટ નામનો સક્રિય પદાર્થ હોય છે, જે શક્તિશાળી એન્ટીઓક્સિડન્ટ છે. ઇજીસીજી કેન્સરના કોષોની વૃદ્ધિને રોકવા અને તેમને નષ્ટ કરવાની ક્ષમતા ધરાવે છે. ગ્રીન ટીમાં રહેલા કેટેચિન રાસાયણિક પદાર્થોને નષ્ટ કરીને કેન્સરજનક અસરોથી રક્ષણ આપે છે. ગ્રીન ટીના એન્ટીઓક્સિડન્ટ્સ ડીએનએને ફ્રી રેડિકલ્સના નુકસાનથી સુરક્ષિત રાખે છે, જે કેન્સરના વિકાસ માટે મુખ્ય કારણ હોઈ શકે છે. ખાટા ફળો. ખાટા ફળો વિટામિન સીથી ભરપૂર હોય છે, જે એક શક્તિશાળી એન્ટીઓક્સિડન્ટ છે. વિટામિન સી ફ્રી રેડિકલ્સને નષ્ટ કરીને શરીરના કોષોને નુકસાનથી બચાવે છે, જે કેન્સરની શરૂઆતમાં મહત્વપૂર્ણ થાય છે. ફ્લેવોનોઇડ્સ. ખાટા ફળોમાં ફ્લેવોનોઇડ્સ નામના બાયોએક્ટિવ કમ્પાઉન્ડ્સ હોય છે, જેમ કે હેસ્પેરિડિન અને નારિન્જિન, જે એન્ટી ઇન્ફ્લેમેટરી અને એન્ટી કેન્સર ગુણધર્મો ધરાવે છે.
હવે આપણે વાત કરીશું લીલા શાકભાજી વિશે. કોબી, પાલક, બ્રોકલી જેવા લીલા શાકભાજી આરોગ્ય માટે ખૂબ જ ફાયદાકારક છે, જે આપણને ખબર જ છે, અને તેમના વિવિધ પોષક તત્વો કેન્સર સામે રક્ષણ આપવાના સંભવિત ફાયદા ધરાવે છે. આ શાકભાજી વૈજ્ઞાનિક રીતે આંશિક રીતે પ્રમાણિત છે કે તે કેન્સર નિવારક ગુણધર્મો ધરાવે છે. અળસીના બીજ. અળસીના બીજ આરોગ્ય માટે અનેક ફાયદા ધરાવે છે અને ખાસ કરીને કેન્સર સામે સંભવિત રક્ષણ માટે પ્રખ્યાત છે. અળસીના બીજોમાં લિગ્નાન્સ અને ઓમેગા થ્રી ફેટી એસિડ્સ અને ફાઇબર જેવા તત્વો હોય છે, જે આરોગ્યપ્રદ રહેવા અને કેન્સરના જોખમને ઘટાડવા માટે સહાયકારી થઈ શકે છે. નટ્સ જેમ કે બદામ, અખરોટ, કાજુ અને પિસ્તા આરોગ્ય માટે અનેક ફાયદા ધરાવે છે અને તેઓમાં રહેલા પોષક તત્વો અને એન્ટીઓક્સિડન્ટ્સ કેન્સર સામે રક્ષણ પૂરું પાડવામાં મદદ કરે છે. નટ્સમાં મોનો અને poly unsaturated fats, vitamins, minerals, fibre અને ફાઇટોકેમિકલ્સ જેવા તત્વો હોય છે, જે શરીર માટે ખૂબ જ ફાયદાકારક છે. હવે આ બધી વસ્તુનું જો નિયમિત રીતે સેવન કરવામાં આવે તો કેન્સરથી બચી શકાય છે. હવે ખાસ કરીને મહિલાઓને ધ્યાનમાં રાખવા જેવી બાબતો. બ્રેસ્ટમાં થતી બધી ગાંઠ કેન્સરની હોતી નથી. બ્રેસ્ટમાં દુખાવો થવો, ગાંઠ થવી, સોજો હોય દરેક વખતે કેન્સરની નિશાની હોતી નથી. તેથી તેથી ડરવાની જરૂર નથી, પરંતુ સાવચેતી રાખવી જરૂરી છે. ત્રીસથી પાંત્રીસ વર્ષની ઉંમર હોય તો એકવાર સોનોગ્રાફી કરાવવી. પાંત્રીસથી ચાલીસ વર્ષની ઉંમર હોય તો મેમોગ્રાફી કરાવવી, જેથી કેન્સર હોય તો તે વહેલી તકે ખબર પડે અને તેનો ઈલાજ શરૂ કરી શકાય. ચાલીસ વર્ષ પછી દર વર્ષે મેમોગ્રાફી કરાવવી. જો સાદી ગાંઠ હોય તો તેને દવાથી ઓગાળી શકાય અથવા તો સાદું ઓપરેશન કરીને કાઢી શકાય છે, અને જો કેન્સરની ગાંઠ બતાવતા હોય તો બાયોપ્સી કરીને આગળ સારવાર કરવામાં આવે છે. હવે કેન્સરથી બચવા માટે આટલું કરો: વજન ઓછું કરવું, ત્રીસ મિનિટથી વધુ ચાલવું, કસરત અને યોગા કરવા, યોગ્ય ખોરાક લેવો, દારૂ, ગુટખા, તમાકુનો ત્યાગ કરવો અને આપણે આગળ જોયું તેમ ચાલીસ વર્ષથી વધુ ઉંમરની મહિલાઓને પોતાના સ્તનની નિયમિત તપાસ કરવી જોઈએ. જો મિત્રો વિડીયો ગમે તો લાઈક અને શેર કરો. Thank you.